નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા સીધા ધિરાણ યોજના હેઠળ શૈક્ષણિક અને સ્વરોજગારલક્ષી ધંધા વ્યવસાય માટે ઓછા વ્યાજદરની લોન યોજના શરૂ કરી દેવામાં આવી છે. તે વિશેની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજે જાહેરાત છે તે ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ જે યોજના છે તે સીધા ધિરાણ યોજના છે, એટલે કે તમારે કોઈ બેંક કે અન્ય કોઈ સંસ્થા પાસે લોન લેવા જવાની જરૂર નથી. નિગમ છે એ સીધું જ ધિરાણ કરે છે. મિત્રો, ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકના નિયામક શ્રી વિચરતી જાતિ કલ્યાણ બોર્ડ ગાંધીનગર તથા રાષ્ટ્રીય પછાત વર્ગ નાણાં વિકાસ નિગમ નવી દિલ્હીના સહયોગથી ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક અને સ્વરોજગારલક્ષી ધંધા વ્યવસાય માટે ઓછા વ્યાજદરની લોન યોજના જેવી કે મુદતી લોન એટલે કે ટર્મ લોન, માઇક્રો ફાઇનાન્સ, મહિલા સમૃદ્ધિ યોજના, ન્યૂ સ્વર્ણિમા યોજના, સ્વયં સક્ષમ યોજના અમલમાં છે. જેનો લાભ લેવા માટે ગુજરાત રાજ્યના વતની હોય અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની અંદર જેનો સમાવેશ થતો હોય તેવા ઠાકોર અને કોળી જાતિના લોકો પાસેથી ઓનલાઈન અરજી છે તે તારીખ 26/9/2024થી 25/10/2024 સુધી મંગાવવામાં આવેલ છે અને ઓનલાઈન પોર્ટલ છે તે પણ ખુલ્લું મૂકી દેવામાં આવેલ છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ઓનલાઈન અરજી કરવા માટે નિગમનું જે પોર્ટલ છે તેના પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકશો. તેના માટે નિગમની જે વેબસાઇટ છે gtkdconline.gujarat.gov.in તેના પર અથવા તો જે સમાજ કલ્યાણની વેબસાઇટ છે sje.gujarat.gov.in/gtkvn તેના પર ઓનલાઈન અરજી કરી શકો છો. અને અરજીની અંદર આપણે જે જણાવેલ હોય તે આધાર પુરાવા પીડીએફ ફોર્મેટની અંદર આપણે અપલોડ કરવાના રહેશે. મિત્રો, અહીંયા આપણે ઓનલાઈન અરજી કરવાની અંદર કોઈ મુશ્કેલી અનુભવીએ અથવા તો કોઈ જરૂર જણાય તો આપણે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિચરતી જાતિની કચેરી અથવા તો જિલ્લા નાયબ નિયામક શ્રી વિચરતી જાતિ કચેરીએથી યોજના વિશેની માહિતી મેળવી શકીએ છીએ. ચર્ચા કરી લઈએ યોજનાની પાત્રતા વિશે, તો યોજનાની પાત્રતાની વિગતો વેબસાઇટ પરથી આપણે જોઈ શકીએ છીએ. તે ધ્યાનમાં રાખીને આપણે અરજી કરવાની રહેશે. સ્વરોજગાર લોન યોજના માટે અરજદારની જે વયમર્યાદા છે તે 21થી 50 વર્ષ સુધીની રહેશે તથા સ્વયં સક્ષમ લોન યોજના છે તેના માટે અરજદારની ઉંમર છે તે 18થી 35 વર્ષની હશે. તેની વચ્ચેની જે ઉંમર હશે તે જ લોકો આ યોજનાની અંદર અરજી કરી શકશે.
અરજદારની વાર્ષિક આવક છે તે 3 લાખ સુધીની રહેશે. 3 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા હોય તે જ લોકો આ યોજનામાં અરજી કરી શકશે. સ્વરોજગાર લોન યોજનાનો લાભ કુટુંબના કોઈપણ એક જ વ્યક્તિને એક જ વાર મળવા પાત્ર રહેશે. અરજી કરતી વખતે આધાર નંબર સાથે લિંક હોય તે જ બેંક ખાતાની વિગતો આપવાની રહેશે. અરજીમાં અરજદારે પોતાનો જ મોબાઈલ નંબર છે એ દાખલ કરવાનો રહેશે. મોબાઈલ નંબર ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે અને અન્ય વ્યક્તિનો નંબર આપેલો હશે અથવા તો એક જ નંબરથી વધુ અરજીઓ કરેલી હશે તો આવી અરજીઓ રદ કરવાપાત્ર ગણાશે. અરજીમાં સંપૂર્ણ વિગતો ભરેલી નહીં હોય અથવા તો અધૂરા દસ્તાવેજો અપલોડ કરેલા હશે તો પણ અરજી નામંજૂર કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા સીધા ધિરાણ યોજના હેઠળ શૈક્ષણિક અને સ્વરોજગાર ધંધા વ્યવસાય માટેની ઓછા વ્યાજદરની લોન યોજના શરૂ કરી દેવામાં આવી છે. તારીખ 26/9/2024થી 25/10/2024 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો. તો આશા રાખું છું કે મિત્રો, વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.